સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ 71 અરજદારોને સાયબર ક્રાઇમ હેઠળ ગયેલા રકમ પરત અપાવવામાં આવી છે અને રકમની વાત કરું તો 22,34,000, એટલે ગયેલ રકમના લગભગ 56% જેવી રકમ અરજદારોને પરત આપવામાં આવી છે.
મારું ફ્રોડ છે એ 1,98,000 રૂપિયાનું થયેલું અને મને પૂરેપૂરા પૈસા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની મદદથી મને પૂરેપૂરા પૈસા 1,98,000 રૂપિયા પાછા મળી ગયેલ છે.
બોટાદ શહેર અને જિલ્લામાં માર્ચ 2025 એક માસમાં 71 લોકો સાથે કુલ 39.52 લાખ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી થઈ ગઈ હતી, જે તમામ ભોગ બનનાર લોકો છે એમણે સાયબર ક્રાઇમને રજૂઆત કરી, પોલીસને રજૂઆત કરી, પોલીસે ફરિયાદ નોંધી હતી અને બોટાદ સાયબર ક્રાઇમ પોલીસની ટીમે તપાસ હાથ ધરી અને 22.34 લાખ રૂપિયા પરત મેળવ્યા હતા અને સફળતા મેળવી હતી. ત્યારબાદ તમામ ભોગ બનનારને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એ બડોલિયાના હસ્તે ભોગ બનનાર લોકોને તેમની પરત મળેલી રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પોલીસ જો ધારે તો ચપ્પલ ચોરાઈ હોય તો પણ ગોતી શકે, બસ માત્ર એણે નિષ્ઠાપૂર્વક કામ કરવાની જરૂર છે અને એ ખરેખર બોટાદ પોલીસે કરી બતાવ્યું છે. નાનામાં નાની રકમ સાયબર ફ્રોડમાં જાય, કોઈ લોકો પોલીસ ફરિયાદ નોંધાવા જાય તો એમને કદાચ ધક્કા ખાવા પડતા હોય, આવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. પણ બોટાદમાંથી આજે કિસ્સાઓ સામે આવ્યો છે કે માર્ચ મહિનાની અંદર જે લોકો ભોગ બન્યા છે સાયબર ક્રાઇમનો, એ લોકો ભોગ બનનાર સીધા જ સાયબર ક્રાઇમ પાસે પહોંચ્યા, પોલીસ અધિક્ષકની ત્યાં રજૂઆત કરી કે અમારા લાખો કરોડ લાખો રૂપિયા અમારા જતા રહ્યા છે, અમારી મદદ કરો, અમારી મૂડી જતી રહેશે. ત્યારબાદ પોલીસે તપાસ કરી, અલગ અલગ ટીમો બનાવી, તપાસ કરીને જે પૈસા ગુમાવ્યા હતા જે લોકો એમના પરત મેળવ્યા અને ફરી જે લોકોના પૈસા હતા તેમને આપી દીધા. એટલે પોલીસનું જે સૂત્ર છે ને કે તેરા તુજકો અર્પણ, એ અહીંયા સાર્થક થયું છે. ત્યારે ભોગ બનનાર તમામ અરજદારોએ સાયબર ક્રાઇમ પોલીસની કામગીરીની સરાહના કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો અને લોકોએ ઓનલાઈન પર આવતી લલચામણી જાહેરાતોથી તેમજ એપ્લિકેશનોથી દૂર રહેવા અપીલ કરી હતી. સ્વાભાવિક છે, જે લોકો એકવાર ભોગ બની ગયા હોય કોઈ પણ વસ્તુનો, એ સલાહ તો આપવાના છે. એવી જ રીતે આ લોકોએ પણ લોકોને સલાહ આપી છે કે ભાઈ, ઓનલાઈન આવતી એડ અને ઓનલાઈન આવતી એપ્લિકેશનોથી ખાસ બચીને રહેજો, બાકી તમારા ખાતામાં જે પૈસા પડ્યા છે એ સીધા ચાઉ કરી જશે. ભોગ બનનારાઓની પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર એ જે લોકો હતા એમાંથી જે લોકોને ચેક આપવામાં આવ્યા છે એ લોકોએ પોલીસની કામગીરી અને જે આખી ઘટના બની હતી એના વિશે શું કહ્યું?
મારે 30,000નો ફ્રોડ થયો હતો. હું દર પૂનમે ગિરનાર જાઉં ને ત્યાં બધા ઓળખીતા અલગ અલગ હોય, એમાંથી એક હિન્દીવાળાનો મને કોલ આવ્યો ને ત્યારે બરોબર પૂનમનો આગલો દિવસ જ હતો. હું દર પૂનમે જાઉં ને એટલે ત્યારે એ કે આપણે પરિચય, આપણે ભેગા થયા હતા, યાદ આવ્યું? મેં પહેલા ના પાડી. એ કે આપણે ગયા હતા અને મેં કીધું હા યાદ આવ્યું. એ કે મારે આવી રીતે ઇમરજન્સી છે, મારામાં પૈસા નથી જતા, હું તમારા ખાતામાં પૈસા નાખું છું, તમે એમાંથી હોસ્પિટલમાં નાખી દેજો. હવે હું કામ ચાલુ હતું એટલે મેં કંઈ તપાસ કરી નહીં. મેં કીધું ખાતામાં નાખ્યા એટલે પડી જ ગયા છે. તે મેં નાખ્યા 5,000 મારામાં જ નાખ્યા, 25,000 ભાઈબંધનામાં જ નાખ્યા. પછી ખ્યાલ થયો કે આ ફ્રોડ થયો છે. પછી તાત્કાલિક અમે અહીંયા આવ્યા ને અહીંયા સાહેબે અમને કોલ કરવાનું કીધું, અહીંયા સાયબર સેલે.
ક્યાં આવ્યા તમે?
પછી સાહેબે અમે ફોન કરવાનું કીધું, ગાંધીનગર ફોન કર્યો ને કમ્પ્લેન કરી, તરત એનું ખાતું ફ્રીઝ થઈ ગયું ને પ્રોસેસ બધી ચાલુ થઈ ને ટૂંક સમયમાં 2 મહિનામાં મારા પૈસા પરત આવી ગયા.
બોટાદ સાયબર ક્રાઇમની કામગીરી કેવી લાગી તમને?
બહુ સરસ કામકાજ છે, ઘર જેવું કામકાજ કરે છે બધા સાહેબો એકદમ.
તમે ફ્રોડનો ભોગ બન્યા છો, અન્ય લોકો પણ ઘણા બનતા હોય છે, તો બોટાદના જનતાને તમારી ક્યાં કેવી અપીલ?
બધાને એટલું કહેવાનું કે વસ્તુ તો અત્યારે આ બધી જરૂરી થઈ ગઈ છે કે ગૂગલ પે બધું વાપરવું પડે, પણ બહુ ધ્યાન રાખવું પડે કે બને ત્યાં સુધી આપણે ઓનલાઈન બધું ખરીદી ના કરવી. કોઈ બાજુમાં હોય ને એકદમ કમ્પ્લીટ હોય તો જ આપણે પૈસા નાખવી, ને ઓળખીતો હોય તો જ વ્યવહાર કરવી, બાકી ના પાડી દેવી, ભાઈ મારથી આ વસ્તુ નહીં થાય અત્યારે, ના પાડી દેવામાં સારું છે.
મારા દીકરાનું ફ્રોડ થયું હતું અને ઓલા ફોટા અપલોડ કરીને, ખોટા ફોટા અપલોડ કરી અને અલગ અલગ ક્લિપથી પૈસાની માગણી કરી અને પૈસા ખાતામાં લીધેલા છે.
કેટલા રૂપિયાનો ફ્રોડ થયેલો તમારી સાથે અને કેટલા પરત મળ્યા?
11 લાખ રૂપિયાનો ફ્રોડ થયેલું છે. એમાંથી કોર્ટનો 5 લાખનો ઓર્ડર આવી ગયો છે. એમાંથી 1,67,000 આવ્યા છે અને હજી ધીરે ધીરે આવે છે. એવી રીતના સાયબર ક્રાઇમની મદદથી પૈસા એ જેમ જેમ ઓલું મોકલે છે એમ પૈસા પાછા આવે છે મારે.
તમે એક આ ફ્રોડના તમારા પુત્ર ભોગ બન્યા છે, આવું તો અનેક સમયથી ચાલી રહ્યું છે, અન્ય લોકોને તમારે શું કહેવાનું છે?
બસ હું તો એવું કહું છું, બે બોલાય નહીં બાકી નહીં ખબર ન પડતી ને અત્યારે એન્ડ્રોઈડ ફોન લીધા જેવો જ નથી, વાપરા જેવો જ નથી, એવું બોલું છું, બરાબર. અને સાયબર ક્રાઇમની પોલીસ સ્ટેશનના હિસાબે બહુ સારો સપોર્ટ છે અને પૈસા પાછા ધાર્યા બહાર ટૂંકમાં વ્યવસ્થિત મળતા જાય છે એમ.
તો બીજી તરફ Botad cyber crime police station SP કચેરી ખાતે કાર્યરત છે, ત્યારે માર્ચ મહિનામાં જિલ્લાના 71 નાગરિકો સાથે જુદી જુદી ટેકનિકથી ફ્રોડ થયું છે, જેમાં કુલ 39.52 લાખ રૂપિયાનું ફ્રોડ થયું હતું. ત્યારે સાયબર ક્રાઇમ પોલીસે 71 લોકોની તેમની રકમ પરત અપાવી છે. ભોગ બનનાર લોકોને 22.34 લાખ રૂપિયા એટલે કે ગયેલ રકમના 56% રકમ અરજદારોને પરત આપવામાં આવી છે. ફ્રોડ કરનારા લોકો અલગ અલગ મેથડ જેવી કે ઇન્ડિયા માર્ચ જેવી એપનો ઉપયોગ કરતા હોય છે અથવા તો ખોટી લિંકનો ઉપયોગ કરતા હોય છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકોના આરોગ્યને લઈને સારવાર માટે શહેરમાં આવતા હોય છે ત્યારે તેમને રૂપિયાની જરૂર હોય છે, ત્યારે તમને ખોટી લલચામણી લિંકો આપવામાં આવતી હોય છે, ત્યારે લોકો તેમનો ભોગ બને છે અને આવા અરજદારોને પણ રૂપિયા પરત અપાવ્યા છે. માર્ચ મહિનામાં મોટામાં મોટા ભાગના બોટાદ શહેરના લોકો ભોગ બન્યા છે. તેમજ ગ્રામ્ય વિસ્તારો જેવા કે પાળિયાદ, ભદ્રવડી, ભંડારિયા, રાણપુર, હળદઢ, ઢસા સહિતના જે ગામના લોકો છે તે ભોગ બન્યા હતા. જે લોકોને રૂપિયા પરત અપાવ્યા છે અને જે લોકોએ ગુમાવ્યા હતા અને એ લોકોને ફરી એકવાર પાછા એમના મૂડી પરત મળી ગઈ છે. એ લોકોની પ્રતિક્રિયા તો તમે સાંભળી અને પોલીસની પ્રતિક્રિયા સાંભળો કે તેમની આ કામગીરી અને તેમના કેવી રીતે લોકોના પૈસા જે cyber fraud કરીને લઈ ગયા હતા એમની પાસેથી લઈ આવ્યા છે. સાંભળો એસપી બોટાદ કે જે કે બળોલિયા છે, શું કહ્યું એસપીએ, સાંભળો એમને.
સાહેબ, બોટાદ શહેર અને જિલ્લાની અંદર કેટલાક લોકો ફ્રોડની અંદર પોતાના રૂપિયા ગુમાવ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમે પરત અપાયા છે. કેટલા રૂપિયા છે, કેટલા લોકોના પરત આવ્યા છે, શું કહેશો?
જી, Botad cyber crime police station અહીંયા એસપી કચેરી ખાતે જ કાર્યરત છે અને આ માર્ચ મહિનાની વાત કરું તો Botad cyber crime police station દ્વારા ટોટલ 71 નાગરિકો છે કે જેમની સાથે આ રીતે જુદી જુદી ટેકનિકથી cyber fraud થયું હતું અને એમાં કુલ 39,50,000 જેવી રકમ એ લોકોએ ગુમાવી હતી. એમાંથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ 71 અરજદારોને સાયબર ક્રાઇમ હેઠળ ગયેલા રકમ પરત અપાવવામાં આવી છે અને રકમની વાત કરું તો 22,34,000 એટલે ગયેલ રકમના લગભગ 56% જેવી રકમ અરજદારોને પરત આપવામાં આવી છે. અલગ અલગ મેથડની વાત કરીએ તો ઘણી વખત ઇન્ડિયા માર્ટ જેવી કોઈ એપ હોય, એપનો યુઝ કરે અથવા તો કોઈ ખોટી લિંક મોકલવામાં આવે. ઘણી વખત જે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો અહીંયા સારવાર માટે શહેરી વિસ્તારમાં આવતા હોય તો એમને પૈસાની જરૂર હોય, એવા સંજોગોમાં એ જ સમયે એમને આવી લિંક આપવામાં આવે કે તમને આ લિંક ઉપર ક્લિક કરવાથી ઝડપથી પૈસા મળી જાય, તો એવા અરજદારોને પણ અમે જો તુરંત જ અમારો સંપર્ક કરે તો અમે તાત્કાલિક એના પર એક્શન કરી અને રકમ પરત અપાવતા હોઈએ છીએ. બોટાદ જિલ્લાની પબ્લિકને મારી આપના થ્રુ પણ ખાસ વિનંતી છે કે આવા કોઈ પણ ફ્રોડ હેઠળ લાલચમાં આવવું નહીં. તમારો કોઈ બેંક દ્વારા આવી રીતે ઓટીપી કે પિન માંગવામાં આવતો નથી અથવા તો આવી કોઈ લિંક પણ મોકલવામાં નથી આવતી. એટલે કોઈ પણ વસ્તુ એવી કે જેની અંદર તમને સહેજ પણ શંકા પડે તો તુરંત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન બોટાદનો સંપર્ક કરે અથવા તો 1930 ઉપર તમે ફરિયાદ નોંધાવી શકો છો.
સાહેબ, આની અંદર જે અરજદારો છે, આમ તો મોટાભાગના કયા કયા ગામોના અરજદારો છે અને કેવા પ્રકારની લાલચમાં અથવા તો કયા ઓલાની અંદર આ ફસાયા છે?
છેલ્લા માર્ચ મહિનાના જોઈએ તો બોટાદ મોટાભાગના બોટાદના છે, પછી આજુબાજુના ગામ જેવા કે પાળિયાદ છે, ભદ્રાવડી, ભંડારિયા, રાણપુર, ટૂંકમાં નજીકનો જે ગ્રામ્ય વિસ્તાર છે, હળદળના છે, અમુક ઢસાના છે, ત્યાંના ગ્રામ્ય વિસ્તારના લોકો આવી બધી બાબતોમાં ફસાતા હોય છે. જે સાયબર ક્રાઇમ કરે છે એ લોકો અલગ અલગ ટેકનિક અપનાવતા હોય છે. જે રૂટીનમાં જનરલી લોકો એમાં આવી જાય કે તમારા એટીએમને લગતો કે બેંકને લગતો કોઈ પિન આવ્યો, અથવા તો જેમ મેં કીધું એમ તમારે કોઈ પર્સનલ લોનની જરૂર હોય અથવા તો તમારે કોઈ દવાખાનાના કામે પૈસાની જરૂર હોય, એ જ સમયે તમને આવી લિંક દ્વારા ઓફર કરવામાં આવે કે તમે આ એપમાં જોડાવ અથવા તો આ શેર બજારના પેલામાં રોકાણ કરો તો તમને જલ્દી ફાયદો થશે. એવી જુદી જુદી પદ્ધતિઓ અપનાવી અને cyber fraud આચરતા હોય છે.
મારું ફ્રોડ છે એ 1,98,000 રૂપિયાનું થયેલું અને મને પૂરેપૂરા પૈસા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની મદદથી મને પૂરેપૂરા પૈસા 1,98,000 રૂપિયા પાછા મળી ગયેલ છે.
કયા એપ્લિકેશનની અંદર અથવા તો કેવી રીતે ફ્રોડ થયું?
મેં ઈમાર્ટ જે એક એપ્લિકેશન છે આપણે ઇન્ડિયા માર્ટ, એમાંથી મેં સર્ચ કરેલું, એટલે એમાંથી મેં અમૃતસર જે પંજાબ છે ત્યાં એક ચોપડા બનાવવાનું મશીન મેં મગાવેલું, પણ એ લોકોએ પછી ફરીવાર મારો કોલ છે રિસીવ કરેલ નહીં. પછી મેં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરેલી ઓનલાઈન.
તો બીજી તરફ લોકોને ઓનલાઈન છેતરપિંડીથી સાવધાન રહેવા તેમજ ઓનલાઈન ફ્રોડ અંગે સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરવા જિલ્લા પોલીસ અધિક્ષક કે એ બડોલિયાએ અપીલ કરી હતી અને કહ્યું હતું કે આવી લલચામણી, લોભામણી લાલચોમાં આપણે ક્યારેય આવવું ન જોઈએ, જેથી કરીને આપણી પાસે રહેલી મૂડી, નાણાંની રકમ, કારણ કે આજકાલ ડિજિટલનો જમાનો થઈ ગયો છે અને ડિજિટલથી લોકોને પૈસા અત્યારે આપણે જોઈએ છે કે ગૂગલ પે, ફોનપે વાપરીએ છીએ, જ્યાં જઈએ ત્યાં સીધું સ્કેન કરીને પેમેન્ટ કરી દઈએ છે. પરંતુ અમુક એવી લિંકો આવી જતી હોય છે કે જેમાં આપણે ક્લિક કરી દઈએ તો આપણા રૂપિયા પણ ચાવ થઈ જાય. તો સાયબર ફ્રોડથી સાવધાન રહેજો, જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.